છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો પાર્ટ નંબર ટેન. એકથી નવ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. ફર્સ્ટ ક્વેશ્ચન, દલ અને વુલર સરોવર કયા રાજ્યમાં આવેલા છે? જમ્મુ કાશ્મીર. ગોવિંદ સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? સતલુજ. ગાંધી સાગર સરોવર કઈ નદી પર આવેલું છે? ચંબલ. નિઝામ સાગર સરોવર કઈ નદી પર આવેલું છે? માંજરા. નિઝામ સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. નાગાર્જુન સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? આંધ્રપ્રદેશ. સાતમા નંબરનો ક્વેશ્ચન, ગાંધી સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશ. ગોવિંદ સાગર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશ. જૈવિક અને અજૈવિક પદાર્થો ગરમી અને દબાણને લીધે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવે છે. આવા પદાર્થોને શું કહે છે? ખનિજ. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી ખનિજ શુદ્ધ સ્વરૂપે મળતી નથી, તેમાં અશુદ્ધિ હોય છે, તેને શું કહે છે? અયસ્ક. વાર્નિશ તથા છાપકામ ઉદ્યોગમાં કયું ખનિજ વપરાય છે? મેંગેનીઝ. વીજળીના તાર બનાવવા અને વાસણો બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તાંબુ. તેરમા નંબરનો ક્વેશ્ચન, ધ્વનિ શોષક પડદામાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? અભ્રક. કયું ખનિજ ધાતુ ગાળણ ઉદ્યોગ માટે ખૂબ જ ઉપયોગી છે? ફ્લોસ્પાર. ભારતમાં કેટલી જાતના વૃક્ષો થાય છે? પાંચ હજાર. આપણા આયુર્વેદમાં કેટલા વૃક્ષો અને છોડવાઓનું વર્ણન છે? બે હજાર. ગંગા નદીના મુખ ત્રિકોણમાં બનેલું જંગલ શાના માટે જાણીતું છે? સુંદરવન. અઢારમા નંબરનો ક્વેશ્ચન, કયા વૃક્ષોના લાકડામાંથી હોડી અને સ્ટીમરો બને છે? સુંદરીના. ટોપલા, સાદડી વગેરે કયા વૃક્ષોના લાકડામાંથી બને છે? વાંસના. ટર્પેન્ટાઇન કયા વૃક્ષના રસમાંથી બને છે? ચીડના. ભારતનું સૌથી મોટું સસ્તન વર્ગનું પ્રાણી કયું છે? હાથી. ભારતનું વિશિષ્ટ પ્રાણી કયું છે? એક શિંગી ગેડો. વિશ્વભરમાં વાઘની કેટલી જાતિઓ છે? આઠ. ભારતમાં રોયલ ટાઈગર સફેદ વાઘ ક્યાં જોવા મળે છે? પશ્ચિમ બંગાળમાં. ભારતના મધ્યમાંથી શું પસાર થાય છે? કર્કવૃત. છવ્વીસ નંબરનો ક્વેશ્ચન, કેવલા દેવી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? રાજસ્થાન. ભારતમાં જોવા મળતું સૌથી વજનદાર પક્ષી કયું છે? ગોરાડ. બે ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતું પક્ષી કયું છે? સારસ. કચ્છના મોટા રણમાં કાદવ કીચડના ઢગ બનાવી કયું પક્ષી ઈંડા મૂકે છે? સુરખાબ. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? અસમ. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશ. બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? કર્ણાટક. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? જમ્મુ અને કાશ્મીર.
ચોત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, કાર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? ઉત્તરાખંડ. પૃથ્વીની સપાટી પર માનવીને પીવાલાયક મીઠું કેટલું મીઠું પાણી કેટલું છે? બે ટકા કરતાં પણ ઓછું. સોનાની ખાણ ક્યાં આવેલી છે? કર્ણાટક. ભારતની મોટામાં મોટી નદી કઈ છે? ગંગા. અડત્રીસમો ક્વેશ્ચન, ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા માટે કોણ કામ કરે છે? લોક અદાલતો. ગુજરાત રાજ્યની વડી અદાલતની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો સાહીઠમાં. મકાન, જમીન કે અન્ય સંપત્તિ અંગેનો વિવાદ કેવો વિવાદ કહેવાય? તો દીવાની કહેવાય. જ્યારે ચોરી, લૂંટફાટ, મારામારી, ખૂન, શારીરિક ઈજા કે ઝઘડાનો વિવાદ કેવો વિવાદ કહેવાય? ફોજદારી. ન્યાયની દેવીનું નામ શું છે? આષ્ટી. ન્યાયની દેવીના બંને હાથમાં શું હોય છે? તલવાર અને ત્રાજવું. તાલુકા અદાલતને બીજી કઈ અદાલત પણ કહે છે? Trial court. પિસ્તાલીસ નંબરનો ક્વેશ્ચન, પોલીસને ગુનાની પ્રથમ જાણ થાય ત્યારે તે પોલીસ સ્ટેશનમાં શું નોંધે છે? F I R, first information report. ઘરમાં ચોરી થઈ હોય તો સૌ પ્રથમ કઈ અદાલતમાં દાવો કરાય? જિલ્લા ફોજદારી અદાલતમાં. કોઈએ ઘર પચાવી પાડ્યું હોય તો સૌ પ્રથમ કઈ અદાલતમાં દાવો કરાય? તાલુકા દીવાની અદાલતમાં. રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશને પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? રાજ્યપાલ. તહોમતદાર ગુનેગારને પકડી લાવવા માટે ન્યાયાધીશ હુકમ કરે તેને શું કહેવાય? વોરંટ. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, પોતાના કેસ માટે વકીલ રોકનાર વ્યક્તિને શું કહે છે? અસીલ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.